તો અત્યારે આ રીતના મશીન નીકળ્યા છે અને એકદમ રેસા જેવું થઈ જતું હોય છે, તો ટાઇલ્સની અંદર પણ સરસ રીતે વરાઈ શકે. તો આ રીતના એકદમ ઝીણી સાવરણી બની જતી હોય છે. હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. સાવરણી તો મેં તમને ઘણી બધી બતાવી છે, તો ફાઇનલી હું તમને બતાવીશ કે સ્ટેપ બાય સ્ટેપ ખજૂરીની સાવરણી કેવી રીતના તૈયાર થતી હોય છે. તો આ છે પેલું કાચું મટીરિયલ આ રીતના હોય છે કે આ બધા સાવરણી બાંધવા માટેનું છે, આને ખજૂરી કહેવાય છે. તો આ રીતના પહેલી લાવવામાં આવે છે. તો પહેલાં તમે જોઈ શકો છો કે આ રીતના ખજૂરી હોય છે, પછી તેને કટિંગ કરી અને કાકા અહીંયા કરે છે તેમ કરવાનું હોય છે.
હા હા, આવી રીતની કટિંગ થાય બેન.
તો અહીંયા આ રીતના કાકા કટિંગ કરે છે, તો તેને એમ હાથ વડે જ આમ કરી દેવાનું.
હા.
તો આ રીતના તૈયાર કરી લીધા પછી તેને અહીંયા આમ બાંધવામાં આવે છે અને તેની ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, એટલે તે થોડું મુલાયમ રહે અને હાથે પણ ના વાગે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આ જે મકાન છે તે બધા જ મકાનમાં આ રીતના જ બધા સાવરણીને વર્ષોથી આ રીતના જ કરે છે. તો અત્યારે પણ સિસ્ટમ વાઇઝ તે પણ ચાલુ જ છે. તો વિડીયોને પૂરું જોજો. તો ભીનું કર્યા પછી તેને આ રીતના તાર બાંધવામાં આવે છે. તો અહીંયા આ બેન બાંધી રહ્યા છે. તો તમારું નામ શું છે? ભૂરીબેન. તો આ રીતના તાર બાંધે છે. તો તમે અહીંયા જોઈ શકો છો ઘરના બધા સભ્યો એક સાવરણીની અલગ અલગ સાથે જ કામ કરી રહ્યા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા બધા જ સાવરણીની અંદર આમ તાર બાંધવામાં આવે છે, પછી તેની ઉપર આ રીતના રબડ બાંધવામાં આવે છે, એટલે બહુ ફિટ થઈ જતું હોય છે. પછી છેલ્લે આ રીતના તૈયાર થઈ જાય એટલે તો આ બહુ જાડું હોય છે. તો અત્યારે આ રીતના મશીન નીકળ્યા છે, તો તેની અંદર આમ કરી અને એકદમ રેસા જેવું થઈ જતું હોય છે, તો ટાઇલ્સની અંદર પણ સરસ રીતે વરાઈ શકે. તો આ રીતના એકદમ ઝીણી સાવરણી બની જતી હોય છે. તો છેલ્લે તો તમે અહીંયા જોઈ શકો છો કે મશીન ઉપર ચડાવ્યા પછી એકદમ મુલાયમ આપણો સાવરણો તૈયાર થઈ જતો હોય છે. તો તમે અહીંયા ગોહિલના મુવાડા આવી અને લઈ શકો છો અને ઘણી બધી મહેનત છતાં વીસ રૂપિયાની અંદર આપણને મળી જતો હોય છે. તમે બજારમાંથી લાવો તેના કરતાં તમે અહીંયા આ લોકો જે બનાવે છે તો તેમના ત્યાંથી લો તો બહુ જ સારું. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા એમના બિલકુલ કાચા મકાન છે અને આમાંથી જ આ લોકો ગુજરાન ચલાવે છે. તો તમે અહીંયા આવી અને ગોહિલના મુવાડા નિશાળની સામે જ આ લોકો રહે છે, તો તમે અહીંયાથી આવી અને લઈ શકો છો. તો આવા લોકોને આપણે મદદ કરવી જરૂર છે. આપણે સાવરણી તો લાવતા જ હોઈએ છીએ અને નીચે નંબર પણ આપેલો છે. તો આ રીતના આજના વિડીયોની અંદર તો ખૂબ જ મજા આવી હશે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.